સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરીષદ તથા બજરંગ દળ દ્વારા રાહુલ ગાંધીના નિવેદન પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સાવરકુંડલા વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પોતાના ભાષણમાં ભારતની સંસદની અંદર હિન્દુઓને હિંસક કહીને આખા હિન્દુ સમાજનું અપમાન કર્યું. આ એક સમજી વિચારીને હિન્દુઓને બદનામ કરવાનું ષડયંત્ર છે. સાવરકુંડલામાં હિન્દુ સમાજનો ઉગ્ર વિરોધ પ્રદર્શન આક્રોશ વ્યક્ત કરી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. સાવરકુંડલામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સાવરકુંડલાના તમામ હિન્દુ સંગઠનો અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ પ્રદર્શન રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે કરવામાં આવ્યો હતો. હિન્દુ સમાજે ભારે રોષ અને લાગણી વ્યક્ત કરીને ભારત સરકારને કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ સાવરકુંડલા જિલ્લા અધ્યક્ષ શ્રી વિપુલભાઈ પરમાર, સૌરાષ્ટ્ર પ્રાંત ગૌ સેવા બાબુભાઈ સોલંકી, વિહિપ સાવરકુંડલા અધ્યક્ષ જૈનમભાઈ અંબાણી, મંત્રી જતીનભાઈ ઠાકર, બજરંગ દળ સંયોજક અને અરુણભાઈ કુંડલિયા, સહસંયોજક ભાવિનભાઈ ગોરડિયા, કિશનભાઈ જાદવ, જિલ્લા પ્રચાર પ્રસાર અલકુભાઈ ખુમાણ, ધર્માચાર્ય સંપર્ક સુમિતભાઈ મશરૂ અને હિન્દુ યુવા સંગઠન સદભાવના ગ્રુપ, ભરતસિંહ યુવા ગ્રુપ, માનવ મંદિર આશ્રમ, કબીર ટેકરી આશ્રમ, કૃષ્ણ જન્મોત્સવ સમિતિ, શ્રીજી ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, તાત્કાલિક હનુમાનજી આશ્રમ, હિન્દુ ધર્મ સેના, વિશ્વ હિન્દુ મહાસંઘ, પતંજલિ યોગ સમિતિ, મહાપ્રભુજી બેઠકજી, મેલડી ધામ આશ્રમ, બકોટ હનુમાનજી મંદિર સહિત મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ધર્મો રક્ષતિ રક્ષિતઃ સૂત્રોચ્ચાર કરીને પોતાનો ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો.
આવા લોકો, હિન્દુ વિરોધી તત્વો, હિન્દુઓને લાગણી દુભાય એવી વાતો કરનારા લોકો આ દેશનું સર્વપ્રથમ મંદિર કે જ્યાં સદનની અંદર દેશના વિકાસની વાત કરવાની હોય ત્યાં દેશની એકતા અને અખંડતા અને દેશની શાંતિને ડોળવાનું કામ કરી રહેલા રાહુલ ગાંધીને આ લોકસભા સદનમાંથી એમનું સભ્યપદ રદ થવું જોઈએ. બોલો રાહુલ ગાંધી!
પહેલા સંસદની અંદર રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓને હિંસક અને નફરત ફેલાવનારા કહેવામાં આવ્યા, એના વિરોધમાં સાવરકુંડલા બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ મહાસંઘ તથા તમામ હિન્દુ સંગઠનો રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિર ખાતે અહીંયા એકત્ર થઈ અને એનો ઉગ્ર વિરોધ નોંધાવે છે. અમારી એવી માગણી છે કે સંસદની અંદરથી રાહુલ ગાંધીનું સંસદ પદ રદ થાય. આ વ્યક્તિ અવારનવાર હિન્દુઓ વિશે અપમાનજનક અભદ્ર ટિપ્પણીઓ કરે છે. જેના મત મેળવી અને સંસદમાં બેસે છે, એ જ સમાજ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી અને હિન્દુઓનું હળાહળ અપમાન કરનાર આ વ્યક્તિનું સંસદ પદ રદ થાય એવી સાવરકુંડલાના હિન્દુઓની માંગણી છે અને એ માંગણી સાથે અમે ઉગ્ર વિરોધ રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિર ખાતે અહીંયાના ચોકમાં નોંધાવીએ છીએ. જય જય શ્રી રામ!
ભારત માતા કી.
જે રાહુલ ગાંધીએ 2-3 દિવસ પહેલા સંસદની અંદર જે હિન્દુઓને હિંસક કીધા છે, તો પહેલા તો અમે એને એ કહીએ કે જો હિન્દુ ખરેખર હિંસક હોત ને તો કાશ્મીરમાંથી હિન્દુઓએ પલાયન ન કર્યું હોત. તેમજ આ દેશની અંદર હિન્દુ જો હિંસક હોત તો અમારા ધાર્મિક સ્થળો ઉપર જે કબજા કર્યા છે એ અમે કોર્ટની લડાઈ ન લડતા હોત. અમે 500 વર્ષ સુધી ભગવાન શ્રી રામને ટેન્ટની અંદર ન જોયા હોત. જો હિન્દુ હિંસક ખરેખર હોત આ દેશની અંદર તો રાહુલ ગાંધીને કહીએ છીએ કે હિન્દુ સમાજ જેવો કોઈ સહનશીલ ધર્મ આ દુનિયામાં છે નહીં. હિન્દુ સમાજ પૂરેપૂરી શાંતિ અને સંયમતાથી ભારતના રાષ્ટ્રીય પૂરેપૂરું નિભાવી રહ્યું છે અને આની અંદર ભારતના વિકાસની અંદર હિન્દુ સમાજનો સિંહ ફાળો આગળ પડતો રહે છે. અને હિન્દુઓને હિંસક કહેતા પહેલા તમે 100 વાર વિચારી લેજો કે તમે ફિરોઝ ગાંધી, ફિરોઝ ખાનના વંશજો છો. જય શ્રી રામ.
દેશના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ દેશના સંસદની અંદર હિન્દુઓને હિંસક કહીને સમગ્ર હિન્દુ સમાજનું જે અપમાન કર્યું છે તે માટે સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરીષદ બજરંગ દળ પ્રખંડ તેમજ સાવરકુંડલાના તમામ હિન્દુ સંગઠનો આજે રીતિ ચોક સાવરકુંડલા ખાતે ભેગા થઈ, એકઠા થઈ અને તેનું વિરોધ કરીએ છીએ. તેમજ ભારત સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેમજ સંસદમાંથી તેમનું સભ્યપદ રદ થવું જોઈએ. અને આ સમગ્ર વિરોધ પ્રદર્શનમાં સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરીષદ બજરંગ દળ પ્રખંડ તેમજ સાવરકુંડલાના તમામ હિન્દુ સંગઠનો અમે સૌ રીતિ સિદ્ધિ ચોક ખાતે એકત્રિત થયા છીએ.
રાહુલ ગાંધીએ સંસદમાં જે નિવેદન કર્યું કે હિન્દુ સમાજ હિંસક છે, એ આકસ્મિક કરેલું નિવેદન નથી, આંતરરાષ્ટ્રીય કાવતરાનો એક ભાગ છે. નરેન્દ્ર મોદી, માનનીય નરેન્દ્ર મોદી સાહેબ સરની સરકારમાં ભારત દેશ જે વિકાસ કરી રહ્યો છે, આર્થિક મોરચે, વિદેશ મોરચે, એને આંતરરાષ્ટ્રીય જે છે શક્તિઓ છે એ પાછા પાડવા માટે ઇન્ડી ગઠબંધનનો ઉપયોગ કરી રહ્યા છે. આની પહેલાં પણ હિન્દુઓને મેલેરિયા, ડેન્ગ્યુ આવા શબ્દોથી અપમાન કરવામાં આવ્યું છે. વારંવાર કરવામાં આવતા આ પ્રયોગ કોઈ સંયોગ નથી, પણ આ એક હિન્દુને, હિન્દુઓની એકતાને, હિન્દુસ્તાનને તોડવા માટેનો કાવતરાનો એક ભાગ છે. અને રાહુલ ગાંધી આવો નવો આપણો એક કાવતરાખોર દગાબાજ મીરજાફર છે, એને તાત્કાલિક સંસદમાંથી સસ્પેન્ડ કરવો જોઈએ અને એની સામે સમસ્ત હિન્દુઓએ કોંગ્રેસને જાકારો આપવો જોઈએ એવી સમસ્ત સાવરકુંડલાના સમસ્ત હિન્દુ સમાજની લાગણી છે અને માગણી છે. જય જય શ્રી રામ.